તમારા માટે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં, એટલે કે આપણા નિકોલમાં game zone ચાલુ, બધું જ તમને કમ્પ્લીટ ચાલુ કરીને, બધું જ સેટઅપ કરીને આખું game zone આપવાનું છે. તમે જોઈ શકો છો કંઈક ઘણા બધા સાધનો છે. 1, 2, 3, 4, 5, 6 સાધનો તમને અહીંયા મળી રહે છે. આગળ આવીએ તો આ બાજુ તમને બે રમતગમતના સાધનો મળી રહે છે અને game zone ઘણું બધું મોટું છે, હજી જોવાનું બાકી છે. આ બાજુ તમે આવો તો આ બાજુ બી તમને બીજા ત્રણ સાધનો મળી રહે છે અને હજી પણ આગળ ઘણા બધા સાધનો છે, જોવાના બાકી છે આપણે. તો આખો વિડીયો જોજો game zone જોવા માટે. આ બાજુ બી તમારે જોઈ શકો છો, અહીંયા તમે 5 વર્ષથી લઈને 50 વર્ષના ઉંમરલાયક વ્યક્તિ પણ ગેમ રમી શકે એટલી બધી ગેમો અહીંયા છે. આ બાજુ પણ ઘણી બધી ગેમો છે, તમે જોઈ શકો છો કંઈક. અને આ પ્રોપર્ટી છે જેનું ભાડું છે દર મહિને 1,70,000 રૂપિયા અને આ બધું જે સેટઅપ તમે જોયું 3.5 કરોડ રૂપિયામાં આપવાનું છે. વધુ માહિતી માટે મઢુલીમાં સંપર્ક કરો અને આવા ને આવા વિડીયો જોવા માટે આઈડીને ફોલો કરો, વિડીયોને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.